હેલો ગાઈસ, તો ડાયરાને રામ રામ અને મારા બધા ખેડૂત ભાઈઓનો વિડીયોની અંદર સ્વાગત છે. તો દોસ્તો, આજે ફરી એકવાર આપણે કપાસની અંદર આવ્યા છીએ અને આજે આપણે કપાસ વિશે વાત કરવાની છે. એટલે કે દોસ્તો, આજે આપણે નવી વેરાયટીનું બિયારણ વાવ્યું છે અને એ બિયારણની કેરીઓ કેવી છે અને એનો છોડ કેવો છે એ વિશે આજે આપણે વાત કરીશું. તો દોસ્તો, તમે ફાઇનલી આપણે કપાસની અંદર આવી ગયા છીએ. આપણો કપાસ નમી ગયો છે, પણ તમે જુઓ કે એની કેરીઓ જોરદાર રિઝલ્ટ છે. એને જોવા આપણને મળી રહ્યું છે કે એના છોડની હરેક કેરી જોરદાર છે, મોટી ને મોટી, અને આ નવી વેરાયટી છે દોસ્તો. અને હા દોસ્તો, સોરી, કારણ કે મારા 3-4 દિવસથી વિડીયો યુટ્યુબમાં આપણે અપલોડ નહોતા કરી રહ્યા. એનું કારણ એ છે કે દોસ્તો, આપણે બીમાર હતા અને આપણને 3-4 દિવસથી બહુ વધારે તાવ આવી ગયો હતો, એટલા માટે દોસ્તો આપણે વિડીયો અપલોડ નહોતા કરતા. એ બદલ હું માફી માગું છું મારા બધા દોસ્તોની. તો દોસ્તો, આપણે જુઓ કે કપાસની અંદર આવ્યા છીએ અને ફાઇનલ કપાસની અંદર તમે જુઓ કે આ નવી વેરાયટી છે. અમે પહેલી વાર આ બિયારણનો આપણે ઉપયોગ કર્યો છે ખેતીવાડીમાં, પહેલી વાર આપણે આ બિયારણ યુઝ કર્યું છે. તો દોસ્તો, તમે જુઓ કે આની અંદર શું કરવાનું છે. ફક્ત ને ફક્ત આપણે કશું જ કર્યું નથી દોસ્તો. તો આની અંદર આપણે પાણી આપ્યું છે અને એકવાર યુરિયા ખાતર આપ્યું છે અને ડીએપી ખાતરનો યુઝ કરેલો છે. બાકી કોઈ જાતનું અંદર દવા બવા નથી નાખી, કોઈ બીજું ખાતર ફર્ટિલાઇઝર નથી નાખ્યું. તો તમે જુઓ કે આની અંદર જોરદાર કેરીઓ છે, એકદમ સારો વિકાસ છે અને એને એટલી બધી હાઇટ પણ કોઈ દોસ્તો વધારે નથી, ફક્ત 4 ફૂટ જેટલી હાઇટ આપણને કપાસના છોડની જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો કે 4 ફૂટ છોડની હાઇટમાં પણ કેરીઓ એકદમ ઢગલા છે. એના કારણથી દોસ્તો આખો કપાસ આપણો નમી ગયો છે અને નમી ગયા પછી પણ એની અંદર હજુ બાજ તો ફૂલ છે, તમે જોઈ શકતા હશો. તો દોસ્તો, તમે જુઓ કે આવી રીતે આ નવી વેરાયટીનો ઉપયોગ આપણે પહેલી વાર કર્યો છે. તો મારા મિત્રો, તમે પણ આવી રીતે મારી જેમ અલગ અલગ બિયારણનું ખેતીવાડીમાં ચેક કરતા રહો, કારણ કે તમને પણ થોડી ઘણી સમજણ આવે કે કયો કપાસ સારો છે અને શેમાં ખેડૂતોને વધારે ફાયદો મળતો હોય છે. તો દોસ્તો, તમે જોઈ લીધું કે આપણા આ કપાસની અંદર ઢગલો કેરીયું છે, હજુ બાજ પણ બહુ છે. તમે જુઓ કે એના ફૂલડા પણ ખૂબ આવી રહ્યા છે. તો બસ દોસ્તો, આવી રીતે આપણે વિડીયો મારા ખેડૂતો માટે બનાવીએ છીએ. તો દોસ્તો, જુઓ કે આ કેરીઓની અંદર કેરીઓ પણ નાની નથી કોઈ, ડક્કા ને ડક્કા, એટલે કે મોટી ને મોટી કેરીઓ છે. એનો બાજ બહુ સારો છે. અને દોસ્તો, એની અંદર આપણે ડીએપી જ ફક્ત વાપર્યું છે, બીજું કોઈ ખાતર નથી વાપર્યું. તો દોસ્તો, તમે કયું ખાતર વાપરો છો, તમે શું ઉપયોગ કરો છો અને કઈ રીતે કરો છો એ મને જણાવજો. તો જોઈ લો દોસ્તો, આપણા કપાસ નમી ગયો છે, તો હવે એને ઊભો કરવા માટે પણ કંઈક કરવું પડશે. અને દોસ્તો, હવે આપણે બીજો એક દવાનો છંટાવ કરવાનો છે. એના કારણથી આ જે કપાસના ઘંટા એટલે કે કાંઠા જે પત્તા થયા છે એ કૂણા થાય અને કૂણા થવા માટે આપણે એને એક દવા આવે છે શ્રીજીન કરીને, એ દવાનો ઉપયોગ આજે આપણે કરીશું. એટલે કે આજે તો થોડો થોડો વરસાદ ચાલુ છે દોસ્તો, એટલે આજે તો કાઠું કામ છે, પણ નેક્સ્ટ કાલે આપણે કરીશું એ દવાનો છંટાવ. તો બસ દોસ્તો, આજના વિડીયોમાં આટલું જ. દોસ્તો, અમારા કપાસની આ ખેતીવાડી તમને સારી લાગી હોય તો દિલથી એક લાઇક કરજો અને એક કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબર કરજો કે અમારા નવા નોટિફિકેશન તમને મળતા રહે. તો આજના વિડીયોમાં આપણે રજા લઈશું, નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું. તો જય માતાજી દોસ્તો.